નમસ્કાર દર્શક મિત્રો, આજે ફતેહગઢ ગામે અનઅધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યું. રાપર તાલુકાના ફતેહગઢ ગામે આજે બપોરે 1 વાગે અનઅધિકૃત દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં ફતેહગઢ ગામના બસ સ્ટેશનની આસપાસના નડતરરૂપ ત્રણ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં મંદિરની બાજુમાં સાદુરા માદેવા ગોયલ રહે કલ્યાણ પર અને બસ સ્ટેશનની બાજુમાં અયુબ જુસફ કુંભારની હોટલ અને રબારી પરબત સોમા તેમજ રબારી લખમણ બધાની સહિયારી પંચરની દુકાન વગેરે અનધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા. દબાણ દૂર કરતા સમયે રાપર તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભાવેશભાઈ દેવરાજભાઈ પટેલ, ફતેહગઢ તલાટી નવીનભાઈ દેવજીભાઈ સોલંકી, ફતેહગઢ વહીવટદાર જીતુદાન ગઢવી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી એટીડીઓ ભૂપતદાન ગઢવી અને રાપર પોલીસ પ્રશાસનના ચુસ્ત બંદોબસ્ત સાથે આ કામગીરી કરવામાં આવી હતી. પરંતુ આ કામગીરીમાં મહત્વની વાત એ છે કે બસ સ્ટેશનની બાજુમાં અયુબ જુસફ કુંભારની હોટલનું જે દબાણ દૂર કરવામાં આવ્યું તેમાં કાયદેસરનું મીટર લગાવેલ હતું, જેથી સવાલ એ ઉઠે છે કે અયુબ જુસફ કુંભાર પર પીજીવીસીએલ મહેરબાન છે કે વહીવટ તંત્ર નારાજ છે, એ પણ એક તપાસનો વિષય છે. દબાણ દૂર કરવાની આ કામગીરી બપોરે 3 વાગ્યે પૂર્ણ થઈ હતી. દબાણ દૂર કરવાની કામગીરી બાબતે વધુમાં જાણીએ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી એટીડીઓ ભૂપતદાન ગઢવી પાસેથી.
આજે ફતેહગઢ ગામમાં કુલે ત્રણ દબાણકારોના દબાણ દૂર કરવામાં આવ્યા છે.
આ દબાણો જે છે કેટલો સમય?
આ દબાણો ઘણા લાંબા સમયથી હતા, જેની ફરિયાદ મને તાલુકા પંચાયતે આવતા અમોએ તાલુકા પંચાયત તરફથી કાર્યવાહી કરી અને આજે દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી.
સાહેબ, એક અહીંયા કને હોટલ પણ હતી જેની અંદર જે છે એક મીટર પણ લાગેલ હતું, તો એ સાહેબ કેવી રીતે શક્ય હોઈ શકે કે દબાણ પણ હોય ને મીટર પણ હોય?
હવે જીઈબી વાળાનો કોઈ પ્રશ્ન છે. આમ તો દબાણમાં મીટર લાગવું ન જોઈએ, પણ હવે જીઈબીનો પ્રશ્ન છે.
એ બાબતે શું કાર્યવાહી?
અમે જીઈબીના નાકાઈશ્રીને ફોન કરી એમના સ્ટાફમાંથી કોઈ ભાઈ આવેલ અને એ મીટરને એમણે કાઢેલું છે.
આગળ આ બાબતે શું કાર્યવાહી?
વધુ તો આ બાબતે હવે પછી કોઈ દબાણ ન થાય એ બાબતે ગ્રામ પંચાયતને પણ અમે સૂચિત કરશું.
હું હબીબ યુસુફ કુંભાર બોલું છું કે જ્યાં ફતેગઢની અંદર જે કાસમ જુસફ નામની હોટલ કે દબાણપૂર્વક જે તાલુકા પ્રમુખ, ઉપ તાલુકા પ્રમુખ ભાવેશભાઈ અને અમુક ગામજનોની જે સાથ સાથ મળી અને આ ભાવેશજીથી દબાણ દૂર કરવામાં એને આવેલું કે મેં હસી ખુશી રજા આપી. અમને એક દબાણો હોવાની સાથે એક મારી હોટલ નિશાન બનાવી છે અને એક સાદુરભાઈની પલોટો એ નિશાન બનાવીને બે વસ્તુ પાડવામાં આવી છે અને અમુક દબાણો કેટલાક છે. હું તમને પૂર્વ અરજીપૂર્વક કે તો અરજીપૂર્વક તમને આપી લખી આપી હું છું, નહીં તો તમે અમુક દબાણો જે મારી હોટલ મેં હસ્તીમતી ખુશીથી દબાણ કરવા દૂર કરવા મેં હસ્તીમતી આપી દીધું છે. અને અમે હું જે લખિત આપું છું લિખિતની હિસાબે કે ફતેહગઢના બસ સ્ટેશનની અંદર દબાણ જેટલા છે એટલા તમામ દૂર થવા એવું અભિષેક ભાવે છે. હું બોલું છું હબીબ જુસફ ફતેહગઢનો. અને જે અત્યારે મારી હોટલનો કામગીરી ચાલુ છે અને અમુક આ જગ્યા જે અમુક જે લાગવગ લગાવી અને આ જગ્યા જે ભાવેશભાઈ તાલુકા પ્રમુખ એના મિત્રો મંડળ આ એક સખી મંડળ બનાવીને એને એક અમુક અમુક માણસોના એને કામ જાળવી રાખ્યા છે. અમુક જે માણસના કોમબાદ વિષયના હિસાબેથી કે હું મુસ્લિમ જાતિનો માણસ હોવાના છતાંયથી કે મુસ્લિમ જાતિની કારણેથી મારું એક કોમબાદીને કારણે મારું કામ દૂર કરવામાં આવ્યું છે. અને હું એક મુસલમાનને એક લઘુમતી ઓબીસી વર્ગનો હબીબ તરીકે હું બોલું છું કે આ જે મારું કામ તમે દૂર કર્યું એમ તમામ કામ કોઈ બી કોમના હોય, કોઈ બી સમાજના હોય કે તમામ કામ દૂર થવા જોઈએ. લિખિત મુજબ પ્રમાણે હું તાલુકા પ્રમુખ ભાવેશભાઈને અને અમુક તાલુકા વિકાસ અધિકારીને અને જીતુભાઈ ગઢવીને જે આપણે ગામ વિશે આવેલા હતા એમને તમામ રજૂઆત કરી છે. અને એમ કે છે, હું કહું છું કે તમામ હું જે લિખિત આપો કે અમે કે અમુક જગ્યા કેટલા દબાણો છે જીતી કે અમુક દબાણ કેટલા કરીને બેઠા, અમે તમે જો રૂબરૂ કે વિડીયો કરીને જો અમુક કેટલા દબાણો છે એ દબાણો તમામ દૂર થવા જોઈએ. એ મારું વાવેતર. હું તમને એક વ્યવસ્થિત વિનંતી આપ્યો છું અને એક લિખિત આપું છું અને લિખિતમાં આપું છું. એ મારું એક છે, એક મારું દબાણ દૂર કર્યું. એક સાદુરભાઈ જે બચારો ગુજર ચલાવી રહ્યો હતો, ચલાવતા કારણે એની પત્ની એની ચિંતામાં ઓફ થઈ ગઈ, એનું ઓબ્જેક્શન ન લેવાનું તે પછી અમારું ઓબ્જેક્શન લેવામાં આવ્યું અને અમારા માથે હુમલા કરવામાં આવ્યા. દિવાળી તહેવારના ફટાકિયા ફાડી, આ ફાડી અને કોમબાદ હિસાબે કરીને અમારે દબાવવાની કોશિશ કરી અને પછી આ રીતે કરી અને અમુક નાગરિકો જે કોમબાદનો પ્રશ્નને ઉઠાવીને અમને એકલું ઘર હોવાની છતાંયથી અમને આ દબાણ પ્રોક્ત હિસાબે તાલુકા પ્રમુખને જ ઊભો કરી અને અમુક માણસોને નાગરિકો સહયોગ આપી અને એ અમને જો અમારી હોટલ તોડી પાડવામાં આવી છે. અને આજે જો અમારી હોટલ તોડી પાડવામાં આવી એમ અમુક દબાણો જે ફતેહગઢની બસ સ્ટેશનની અંદર છે અને ફતેહગઢમાં કેટલાક ગામોમાં દબાણ છે, રોડ ઉપર દબાણ છે અને બજારમાં દબાણો છે. તમામ મારી નમ્ર વિનંતી એક છે કે મારું દબાણ દૂર થયું તો ભલે તમામના દબાણ દૂર થવા એવી મારી અપ્ર નમ્ર વિનંતી હું કરું છું. એ હબીબ જુસફ તરીકે તમને અપેક્ષાની હિસાબે હું બોલું છું સાહેબ. એક સાદુરભાઈ ત્યાં જે ગુજરાન ચલાવીને જોયો તો એની બીમારી પછી એની નાનકા નાનકા છોકરાઓ છતાં સાદુરભાઈની કેબિન પાડવામાં આવી છે.
અને બીજા ત્રીજા
અને બીજી આ ફકીરભાઈ લાખાભાઈનું એક ઓપરેશન જે પોતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યો હતો એ એનું દૂર કરવામાં આવ્યું છે. અને અમુક દબાણો જે હજી દૂર નથી થયા અને અમુક દબાણો દૂર જે કરવાના છે દૂર કરવા હજી અમે અપેક્ષા રાખી છે અને દૂર દબાણ કરવી જરૂરી છે. અને
આપની હોટલ જે છે અહીંયા કેટલો સમય છે?
મારી હોટલ આજથી સાહેબ 45-46 વર્ષથી હું ગુજરાન, મારા નાનકા છોકરા હતા, મારા બાપ હતા, મારા બાપને ગુજરી ગયા, આજ 25મી સાલ ચાલી રહી છે. તેના પછી મારો ભાઈ મોટો રે એ પડી એની રીતે એનું ગુજરાન ચલાવી રહ્યો હતો, હું મારી રીતે મારી મજૂરી કરીને કમાઈ ખાતો હતો. એને છતાં અમુક ગામના માણસો લુખા તંત્વો.
આપના હિસાબે હજી ફતેહગઢ ગામની અંદર કેટલા દબાણો છે?
મારા હિસાબે પહેલાં બસ સ્ટેશનનું દબાણ હજી તો નહીં હોય તો 15-20થી કે 15-20થી આ દબાણો છે, દબાણ તમામ દૂર થવા જોઈએ. અને તમામ ફતેહગઢમાં તમે રોડથી ઉપરથી લ્યો, ચાણા માતાથી લ્યો અને અહીંયાથી લ્યો, બસ સ્ટેશનથી અહીંયાથી લ્યો, તમે ત્રણ રસ્તા અમે ગણતરી આ વિસ્તાર ઢુવા ત્રણ રસ્તા કહીએ છીએ એટલા સુધી દબાણ તમામ દૂર થવા જોઈએ. જેમ મારી હોટલનું દૂર કર્યું એમ તમામ રોડ આખું સાફ થવો જોઈએ. અને અમુક તમામ વિસ્તારમાં જે અમુક જે નાગરિકો દબાણ હટાવી અને મકાનો હટાવી, દિવાલો હટાવી છે, દિવાલ હટાવી, આ તપાલી રસ્તામાં આવી ગઈ તમામ પ્રકારની પંચાયત અને તાલુકા પ્રમુખ, વિકાસ અધિકારી સાહેબ અને તાલુકા પ્રમુખ સાહેબને મારી નમ્ર વિનંતી ગુજરાત કરું છું કે જે રીતે મારું દબાણ દૂર કર્યું એ રીતે બસ સ્ટેશનનું તમામ વિસ્તાર જે આગળ હટી આવ્યા છે એ અને અમુક જે માણસો, અમુક કોમના જે માણસો આવી જ વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી તપાસ કરીને દબાણો છે, દબાણો તમામ દૂર થવા જોઈએ. મારી હોટલ મેં દૂર તમને કરી અને હસી ખુશી તમને અપાવી દીધી કે જેમ મારું દબાણ દૂર થયું એમ સાહેબ હું તમને એ કહું છું કે તમામ બસ સ્ટેશનનું જેટલું દબાણ છે, કોઈ માથાભારે તત્વો હોય, કોઈ લુખાગીરી તત્વો હોય, કોઈ કોમબાના પ્રશ્ન ઉઠાવી કોઈ માણસને ગેરલાભ ઉઠાવતા હોય અને ઉઠાવી માણસને મજબૂરી કરી અને માણસને ધમકી આપી અને એને જો બહાર જવામાં આવતો હોય તો મારી અપરાધ વિનંતી છે કે કોમબાદના હિસાબે, મુદ્દાના હિસાબે આ જે કર્યું છે એમ હું એ કહું છું ઓબીસી વર્ગનો હબીબ છો અને મારા
સાહેબ, કોઈ વ્યક્તિ દ્વારા કોઈ વ્યક્તિને ધમકી આપવામાં આવી છે સાહેબ ક્યારે?
ધમકી એટલે કે આ તમને પ્રોજેક્ટ ધમકી કહેવાય કે રીતસર અને દિવાળી પાડું ફટાકિયા નાખીને મારી હોટલ માથે બે દીકરી મારા ઘર માથે ફટાકિયા નાખ્યા હતા, એ જાતું કર્યું.
કોના દ્વારા નાખવામાં
આ બસ સ્ટેશન વિસ્તાર લુખા તત્વોના હિસાબે જે કહેવામાં આવ્યા હતા એણે ફટાકિયા નાખી અને મારા હોટલને બે દીકરીને મારા ભાઈની બેઇજ્જતી કરતા આ કરતા અમુક તત્વો
આવ્યા? નામ જણાવી શકો સાહેબ લુખા તત્વોના?
લુખા તત્વોના સાહેબ રાતની પ્રગતિમાં અમુક વિસ્તારના જે પોતાના વિસ્તાર બહાર વિસ્તારના કોઈ આવતા નથી, જે સ્થાનિકના છે સ્થાનિકના વિશે હુમલો કરે છે, અહીંયાથી જતા વાતા માણસોની ઠગઠોડી કરી આપી.
સ્થાનિકનાને તો સાહેબ આપ ઓળખતા જ હશો, એમના નામ જણાવો મીડિયા સમક્ષ, એટલે શું છે પ્રશાસનને પણ ખ્યાલ આવે કે કોણ લુખા તત્વો છે. ફતેહગઢની અંદર
તે લુખા તત્વોને રાતે તો સાહેબ એમને કીધું ફટાકિયા નાખ્યા તો આ રબારી સમાજના માણસો હતા, અમુક બીજા સમાજના માણસો ફટાકિયા નાખીને મારી હોટલમાંથી બેઇજ્જતી કરી અને મારો ભાઈ અહીંયાથી જઈ રહ્યો તો મારા ભાઈની બેઇજ્જતી કરી, જે મારો ભાઈ મારાથી મોટો અયુબ જુસફ નામ છે એમનું, એની બેઇજ્જતી કરવામાં આવી કે એક દાઢી દાઢી તરીકે પ્રશ્ન કરવામાં આવ્યો કે એ દાઢી જાય, લંગોટી જાય, આ જાય, એ પ્રશ્ન કરી અને એની બેઇજ્જતી કરી અને બેઇજ્જતીનો આ પક્ષના હિસાબે હું તમને આ કહું છું કે કોમબાદનો પ્રશ્નને આને ઉઠાવી અને મારી હોટલને નષ્ટ કરવામાં આવી. એને પ્રોજેક્ટ ચાલ ચલી છે એણે
આપની હોટલજી સાહેબ એ દબાણપૂર્વક બનાવવામાં હતી એ આપ સ્વીકાર કરો છો?
નહીં, દબાણપૂર્વક નથી સાહેબ.
તો આપની
હું જે રીતસર કે જે પંચાયત નંબર 9 વિષય અમારી મારા પાસે કે નહીં આજથી કે 25થી 35 40 45 વર્ષથી જે મારા બાપને ગુજરી જવાના 25 વર્ષ થયા તેથી મારી પાસે પહોંચવું પડ્યું છે.
કે પોચોના હિસાબે હું ભરપાઈ કરી રહ્યો હતો અને હું પછી જ્યારે ભરવા જતો કે અમુક લુખા તત્વો જે પંચાયતનું રાજ કરીને બેઠા છે કે તલાટીને મનાઈ કરવામાં આવતી કે આ પંચાયત કે આ પહોંચમાંથી પૈસા સ્વીકારવામાં નથી આવતા. એ તલાટી રીત જીત છે તેજાભાઈ આ ગામની અંદર કંઈક ને કંઈકને મજૂર વાળા કરી દીધા, કંઈકના ખેતર મજૂર કરી દીધા, કંઈકને આ કરી દીધું, તે કરી દીધું. એ તમામ હું તો એ કહું છું કે આ મારી નમ્ર વિનંતી તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પ્રમુખ અધિકારી અને આ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુ જાડેજાને હું જણાવું છું કે આ બધું કરવા કોમબાદની હિસાબે અને કોમબાદ હજી નહીં થાય એની એક અપેક્ષા હું રાખીને બેઠો. મારા માટે કોમબાદ થશે જરૂર અને કદ કરવા માટે પ્રોજેક્ટ કરી રહ્યા છે એની હું તમારે તાત્કાલિક આપી રહ્યો છું.